નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. જાણો શા માટે ભરાય છે કુંભ મેળો અને તેની પાછળનું રહસ્ય. સંગમ શહેર prayagrajમાં તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી વર્ષ બે હજાર પચીસમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવશે, જે એક maha kumbh છે. ચાલો જાણીએ kumbh અને maha kumbhમાં શું તફાવત છે, એ પણ જાણવું કે શા માટે, ક્યારે અને ક્યાં આયોજન કરવામાં આવે છે. દર બાર વર્ષે એક જગ્યાએ યોજાતા કુંભ મેળો માત્ર એક ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ તે ભારતીય સભ્યતા અને સંસ્કૃતિની જીવંતતાનું પ્રતીક છે. કુંભ મેળાનું સતત અને અવિરત સંગઠન સનાતન ધર્મની શાશ્વતતા જાહેર કરે છે. આ કારણે જ યુનેસ્કોએ બે હજાર સત્તરમાં આ મેળાને માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ કર્યો છે, જેણે કુંભ મેળાની આંતરરાષ્ટ્રીય માન્યતામાં વધારો કર્યો છે. ચાલો જાણીએ kumbh અને mahakumbhમાં શું તફાવત છે, એ પણ જાણો કે શા માટે, ક્યારે અને ક્યાં આયોજન કરવામાં આવે છે. kumbh અને mahakumbh વચ્ચે શું તફાવત છે? હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર કુંભ મેળો હિન્દુ ધર્મની સૌથી મોટો ધાર્મિક મેળાવડો છે, જેનું આયોજન ઉજ્જૈન, નાસિક, હરિદ્વાર અને prayagrajમાં થાય છે. કુંભ મેળો દર બાર વર્ષે એક જગ્યાએ યોજાય છે. આમ આ ચાર પવિત્ર સ્થળો પર દર ત્રણ વર્ષે આ મેળો ભરાય છે. તેને પૂર્ણ kumbh કહેવામાં આવતું હતું અને સામાન્ય રીતે તેને કુંભ મેળો કહેવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે કુલ બાર પૂર્ણ કુંભ મેળાઓનું આયોજન કરવામાં આવે છે, ત્યારે એક mahakumbhનું આયોજન કરવામાં આવે છે, એટલે કે દર એકસો ચુમ્માલીસ વર્ષ mahakumbhનું આયોજન કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં તેનું આયોજન સંગમ શહેર prayagrajમાં તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી કરવામાં આવે છે. કુંભ મેળો શા માટે યોજાય છે? કુંભ મેળાની પાછળ એક પૌરાણિક કથા છે, જે ક્ષીરસાગરના મંથનમાંથી મેળવેલો અમૃત પાત્ર સાથે સંબંધિત છે. કહેવાય છે કે અમૃતના વાસણને લઈને દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું. અમૃત કલશને રાક્ષસોના હાથમાં ન પડે તે માટે દેવરાજ ઇન્દ્રનો પુત્ર જયંત કલશ લઈને ભાગવા લાગ્યો. દેવો અને દાનવોએ તેમનો પીછો કર્યો. જયંતે પૃથ્વી પર ચાર જગ્યાએ આરામ કર્યો. એવું માનવામાં આવે છે કે તે સમય દરમિયાન તે જ્યાં પણ રોકાયા હતા ત્યાં અમૃતના કેટલાક ટીપા પૃથ્વી પર પડ્યા હતા અને આ ટીપા જ્યાં પડ્યા તે ચાર સ્થાનો હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિક છે.
તેથી આ સ્થાનોને પવિત્ર માનવામાં આવે છે અને અહીં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. કુંભ મેળો દર બાર વર્ષ જ શા માટે યોજાય છે? દર બાર વર્ષે કુંભ મેળો કેમ થાય છે? તેનો જવાબ ધાર્મિક ગ્રંથોમાં છુપાયેલો છે. એવું માનવામાં આવે છે કે દેવરાજ ઇન્દ્રનો પુત્ર જયંત બાર દિવસ સુધી અમૃત કલશ સાથે ભ્રમણ કરતા હતા. આ સમય દરમિયાન તેઓ હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિકમાં ત્રણ ત્રણ દિવસના અંતરે રોકાયા હતા. દેવતાઓના બાર દિવસ આપણા મનુષ્યના બાર વર્ષ સમાન છે. એટલે કે જ્યારે દેવતાઓની દુનિયામાં બાર દિવસ પસાર થાય છે, ત્યારે પૃથ્વી પર બાર વર્ષ પસાર થાય છે. તેથી દર બાર વર્ષે તે જ સ્થળે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. કુંભ મેળો ક્યારે અને ક્યાં યોજાય છે? કુંભ મેળો ક્યારે અને ક્યાં ભરાય છે તેનું રહસ્ય જ્યોતિષના રહસ્યમાં છુપાયેલું છે. કુંભ મેળાની સમય ગ્રહોની સ્થિતિ પર આધાર રાખે છે. જ્યારે સૂર્ય અને ગુરુ ગ્રહ અમુક રાશિઓ અને નક્ષત્રોમાં હોય છે, ત્યારે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. હરિદ્વાર, જ્યારે સૂર્ય મેષ રાશિમાં હોય છે અને ગુરુ કુંભ રાશિમાં હોય છે, ત્યારે હરિદ્વારમાં કુંભ મેળો ભરાય છે. prayagraj, જ્યારે ગુરુ વૃષભ રાશિમાં હોય છે અને સૂર્ય મકર રાશિમાં હોય છે, ત્યારે પ્રયાગરાજમાં કુંભ મેળો ભરાય છે. ઉજ્જૈન, સૂર્ય અને ગુરુ બંને વૃષભ રાશિમાં હોય ત્યારે કુંભ મેળો ઉજ્જૈનમાં થાય છે. નાસિક, નાસિકમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે ગુરુ અને સૂર્ય સિંહ રાશિમાં સ્થિત છે, તેથી જ તેને સિંહસ્થ કુંભ કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે સિંહ રાશિના સ્વામી સૂર્ય ભગવાન છે. કુંભ મેળાનું આયોજન દરેક સ્થળે બાર વર્ષમાં એકવાર થાય છે, પરંતુ હરિદ્વાર અને પ્રયાગમાં પણ દર છઠ્ઠા વર્ષે અર્ધકુંભનું આયોજન કરવામાં આવે છે. કુંભ મેળો કઈ નદીઓના કિનારે ભરાય છે? કુંભ મેળો એ વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડો છે, જેનું આયોજન ભારતની ચાર પવિત્ર નદીઓના કિનારે થાય છે. ગંગા, હરિદ્વારમાં ગંગા નદીના કિનારે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. ગંગા, યમુના અને સરસ્વતી સંગમ, પ્રયાગરાજમાં કુંભનું આયોજન ગંગા, યમુના અને સુપ્રસિદ્ધ સરસ્વતી નદીના સંગમના કિનારે કરવામાં આવે છે. મહાકુંભનું આયોજન દર વર્ષે પ્રયાગરાજમાં જ થવાનું છે. નાસિકમાં કુંભ મેળો ગોદાવરી નદીના કિનારે યોજાય છે. ગોદાવરીને દક્ષિણ ભારતની ગંગા પણ કહેવામાં આવે છે. શિપ્રા, ઉજ્જૈનમાં કુંભનું આયોજન કરવા માટેનું સ્થળ શિપ્રા અથવા ક્ષિપ્રા નદીના કિનારે છે. ક્ષિપ્રા નદીનો સંબંધ ભગવાન શિવ સાથે છે. ઓમ નમઃ શિવાય.